નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ teaching with તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે મિત્રો પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની કેટલીક સંસ્થાઓ છે એ સંસ્થાઓ આધારિત પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની સંસ્થાઓના પ્રશ્નો અને તેના જવાબો વિશે. જેની અંદર પહેલો પ્રશ્ન જોઈએ, GEER એટલે કે ગીરનું પૂરું નામ જણાવો. અહીં પ્રશ્ન પૂછાઈ શકે ગીરનું પૂરું નામ, તો કે Gujarat ecological education and research foundation. Gujarat ecological education and research foundation પ્રથમ પ્રશ્નનો જવાબ આવશે, એનું પૂર્ણ નામ, પૂર્ણ સ્વરૂપ. આગળ વાત કરીએ પ્રશ્ન 2ની અંદર, Gujarat ecological education and research ફાઉન્ડેશનની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? ગીરની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો કે વર્ષ 1982માં એની સ્થાપના કરવામાં આવી હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3ની વાત કરીએ, એ જે Gujarat ecological education and research foundation છે એનું વડુમથક ક્યાં આવેલ છે? તો કે એનું વડુમથક આવેલ છે ગાંધીનગરની અંદર. ક્યાં આવેલ છે? ગાંધીનગરના અંદર ગીરનું વડુમથક. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 4ની અંદર, Gujarat ecological education and research ફાઉન્ડેશનના અધ્યક્ષ કોણ હોય છે? Gujarat ecological education and research ફાઉન્ડેશનના અધ્યક્ષ હોય છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી. પ્રશ્ન નંબર 4નો જવાબ આવશે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એ Gujarat ecological education and research ફાઉન્ડેશનના અધ્યક્ષ હોય છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 5ની અંદર, આ જે સંસ્થા છે એ કયું પ્રકાશન બહાર પાડે છે? એટલે કે પ્રશ્ન નંબર 5ની વાત કરીએ, Gujarat ecological education and research foundation કયું પ્રકાશન બહાર પાડે છે? તો કે પ્રકાશન બહાર પાડે છે એનું નામ છે સૃષ્ટિ ત્રિમાસિક પ્રકાશન બહાર પાડે છે. ગીર કયું પ્રકાશન બહાર પાડે છે? તો કે સૃષ્ટિ ત્રિમાસિક પ્રકાશન બહાર પાડે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6ની વાત કરીએ હવે, ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાપનની સ્થાપના ક્યારે થઈ હતી? ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાપનની સ્થાપના થઈ હતી એ જે 1 ફેબ્રુઆરી વર્ષ 1999ની અંદર. ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાપનની સ્થાપના 1 ફેબ્રુઆરી વર્ષ 1999માં થયેલ છે.
પ્રશ્ન નંબર 7ની હવે વાત કરીએ. ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાનું ધ્યેય વાક્ય શું છે? ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાનું ધ્યેય વાક્ય શું છે? અમે પર્યાવરણીય ઉકેલો પૂરા પાડીએ છીએ. આ ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાનું ધ્યેય વાક્ય છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 8ની વાત કરીએ હવે. ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાનું વડુમથક ક્યાં આવેલ છે? ગુજરાત પર્યાવરણ પ્રબંધન સંસ્થાનું વડુમથક આવેલ છે ગાંધીનગર ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? ગાંધીનગર ખાતે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9ની વાત કરી લઈએ હવે. ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડની સ્થાપના કયા અધિનિયમ પ્રમાણે કરવામાં આવી હતી? ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડની સ્થાપના વાઇલ્ડ લાઇફ સુધારા અધિનિયમ અંતર્ગત 2002માં કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડ વાઇલ્ડ લાઇફ સુધારા અધિનિયમ 2002 ધ્યાન રાખીશું અહીં. નેક્સ્ટ પ્રશ્ન નંબર 10ની વાત કરી લઈએ. ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડ, ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડના અધ્યક્ષ કોણ હોય છે? ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડના અધ્યક્ષ હોય છે ગુજરાતના મુખ્યમંત્રી. કોણ હોય? તો કે ગુજરાતના મુખ્યમંત્રી. પ્રશ્ન નંબર 10નો જવાબ આવશે ગુજરાત રાજ્ય વન્યજીવ બોર્ડના અધ્યક્ષ ગુજરાતના મુખ્યમંત્રી. નેક્સ્ટ પ્રશ્ન નંબર 11ની હવે વાત કરીએ. ગુજરાત રાજ્યમાં સરકારી પશુ પક્ષી રસી ઉત્પાદક સંસ્થા ક્યાં આવેલ છે? ગુજરાત રાજ્યમાં સરકારી પશુ પક્ષી રસી ઉત્પાદક સંસ્થા ગાંધીનગર ખાતે આવેલ છે. પ્રશ્ન નંબર 11નો રાઈટ આન્સર રહેશે ગાંધીનગર. નેક્સ્ટ ક્વેશ્ચન આગળ જોઈએ પ્રશ્ન નંબર 12ની. ગુજરાતમાં ઘાસ સંશોધન કેન્દ્ર કયા સ્થળે આવેલ છે? અહીં ધ્યાન રાખીશું, ઘાસ સંશોધન કેન્દ્ર એ રાજકોટ ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? રાજકોટ ખાતે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 13ની અંદર હાથબ શા માટે જાણીતું છે? તો કે હાથબ એ કાચબા ઉછેર કેન્દ્ર માટે જાણીતું છે. એ હાથબ કાચબા ઉછેર કેન્દ્ર જિલ્લો આવશે એ ભાવનગર જિલ્લો. આપણે અહીં ધ્યાન રાખીશું, હાથબ કાચબા ઉછેર કેન્દ્ર એ ભાવનગર જિલ્લો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15ની અંદર સીઈપીટીનું પૂર્ણ નામ, સીઈપીટીનું પૂર્ણ નામ શું છે? Central for Environmental and Planning Technology. Centre for Environmental and Planning Technology સીઈપીટીનું પૂર્ણ નામ છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15. કેન્દ્રીય જમીન અને જળ સંરક્ષણ સંશોધન અને તાલીમ સંસ્થા ક્યાં આવેલ છે? જમીન અને જળ સંરક્ષણ સંશોધન અને તાલીમ સંસ્થા વાસદ ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? વાસદ. અને વાસદ એટલે એ આણંદ. આપણે અહીં ધ્યાન રાખીશું આણંદ. ક્લિયર? નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 16ની હવે વાત કરીએ.
મગર ઉછેર કેન્દ્ર ક્યાં આવેલ છે? મગર ઉછેર કેન્દ્ર આવેલ છે એ સાસણ ગીરમાં. પ્રશ્ન નંબર 16નો જવાબ આવશે સાસણ ગીર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 17. ભારત હવામાન શાસ્ત્ર વિભાગનું રાજ્ય કક્ષાનું વડુમથક ગુજરાતના કયા શહેરમાં આવેલ છે? હવામાન શાસ્ત્ર વિભાગનું રાજ્ય કક્ષાનું વડુમથક અમદાવાદ ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? પ્રશ્ન નંબર 17નો જવાબ આવશે અમદાવાદ. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન 15, પ્રશ્ન નંબર 18ની વાત કરીએ હવે. ગુજરાત ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું મુખ્ય મથક કઈ જગ્યાએ આવેલ છે? ગુજરાત ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું મુખ્ય મથક હાલોલ ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? હાલોલ ખાતે. હાલોલ એટલે એ આપણે પંચમહાલ જિલ્લો, પંચમહાલ ધ્યાન રાખીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 19ની હવે વાત કરી લઈએ. ગુજરાત સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલ છે? તો એ જવાબ આવશે હિંગોળગઢ. ક્યાં આવેલું છે? તો કે હિંગોળગઢ ખાતે. આગળ જોઈએ આપણા વિડીયોનો લાસ્ટ પ્રશ્ન. Central Salt Marine Chemical Research Institute ગુજરાતમાં ક્યાં આવેલ છે? તો એનો જવાબ આવશે ભાવનગર ખાતે. Central Salt and Marine Chemical Research Institute ગુજરાતમાં ક્યાં આવેલ છે? તો કે ભાવનગર પાસે. તો આ પ્રમાણે આજે આપણે પર્યાવરણ સંબંધિત જે સંસ્થાઓ છે ગુજરાત રાજ્યની, એના પ્રશ્નો અને તેના જવાબો વિશે આપણે અભ્યાસ કર્યો. કેટલા પ્રશ્નો? તો કે 1થી 20 સુધીના પ્રશ્નો, બરાબર છે. તો આપણે અહીં આ પ્રશ્નો અને તેના જવાબો ધ્યાન રાખીશું. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.